બ્રહ્માંડમાં મનુષ્યનો વિકાસ. ઐશ્વર્ય શક્તિ સર્વપ્રથમ મનુષ્યમાં ઉપલબ્ધ થાય છે. એ ભગવાનના પક્ષની શક્તિ છે. ઐશ્વર્ય એ ભગવત પ્રાપ્તિ તરફની શક્તિ ખુલ્લી થાય એટલે કે પોતાના ભગવત ગુણો ખીલે એની શરૂઆત છે. હવે મનુષ્યમાં ઐશ્વર્ય એટલા માટે ખુલ્લું થાય કે મનુષ્ય ગતિમાં બધા અનુભવો થાય અને એમાં ધીમે ધીમે અથડાતો, કૂટાતો, પડતો, ચડતો એમ આગળ વધ્યા જ કરે, એટલે એની એ શક્તિ ખીલતી જાય અને આગળ વધતાં વધતાં જ્યારે આ પુનર્જન્મની માન્યતામાં આવે એટલે કર્મ અને એમાં ત્યારે એની દિશા બદલાય. ત્યાં સુધી તો અથડાય, કૂટાય, આગળ વધે એવું થાય.
એની દિશા બદલાય એટલે?
કનુ દાદાશ્રી સમજાવે છે, એ અંદર આગળ વધતું જાય પણ એ બહુ કપરો રસ્તો, બહુ ચડ ઉતર, કેટલી બધી માથાકૂટમાંથી નીકળે અને પછી એ શક્તિ ખીલતી જાય. એટલે ઐશ્વર્ય શક્તિ તો બધે કહેવાય, પણ ખરી તો અહીંયા ભારતમાં કહેવાય, કારણ કે ત્યાંથી પછી આગળ વધે એટલે પોતાનો સ્વભાવ જ જે છે પરમ ઐશ્વર્ય, પોતાની મૂળ શક્તિઓ ખુલ્લી થાય એ પ્રોસેસમાં લાગી જાય. એટલે ઐશ્વર્ય એ રીતે છે, એ મનુષ્યને લાગુ પડે છે. એના પરથી ઈશ્વર શબ્દ આવેલો. ઈશ્વર શબ્દ શક્તિને લાગુ પડે છે. એક વિકાસ પામેલી, પૂર્ણ વિકાસ પામેલી શક્તિ એ ઐશ્વર્ય. એટલે આવી રીતે ઈશ્વરને સર્વશક્તિમાન ગણીએ છીએ. એટલે મનુષ્યની કિંમત અહીં આવી, બીજી કોઈ ગતિમાં આ નથી. જેમ જેમ એગ્રેસિવ ફોર્સ એટલે કે આક્રમકતા ઓછો થતો જાય છે, તેમ તેમ મનુષ્યનો વિકાસ થતો જાય છે. આમ કરતાં કરતાં એને સમજમાં આવે છે કે પોતાના જ કરેલા કર્મોનો ભોગવટો પોતે જ ભોગવવો પડે છે. એ સમજ આવતાં જ એનો વિકાસ એ પ્રમાણેનો થઈ જાય છે. આ બધી વિકાસની ભૂમિકાઓ સારા એ વિશ્વમાં અલગ અલગ પ્રકારની હોય છે. જ્યાં જેવી વિકાસની ભૂમિકા છે એ ભૂમિકાવાળા જ જીવો ત્યાં એ ક્ષેત્રમાં હોય છે. અને પુનર્જન્મમાં માનવાવાળા જે જીવો છે એમની ભૂમિકા એવી છે તો તે ત્યાં એવા ક્ષેત્રમાં જન્મ પામે છે. કોઈ જીવ કોઈ ક્ષેત્રનો દાવો નથી કરી શકતો.
મનુષ્યનો વિકાસ કેવળ માન્યતાથી ઓળખાય.
મનુષ્યનો વિકાસ શાને આધારે ઓળખાય?
કનુદાદાશ્રી સમજાવે છે, મનુષ્યરૂપ દેહ મળ્યો ત્યારથી જ એ ભાન સ્વરૂપમાં આવ્યો જ નથી. હવે ભાન નથી એ બન્યું કેવી રીતે? તો કહે, આ માન્યતાના લેવલ પર ચાલ્યા કરે છે. માન્યતા, હું કેવળ માન્યતા. ઘણા કાળે મનુષ્ય દેહની સિદ્ધિ પ્રાપ્ત થાય છે, ત્યાર પછી એ બેભાનવાળી અવસ્થામાં આગળ વધતો જાય છે. ત્યાં આગળ આખો ઉત્ક્રાંતિનો ક્રમ રહ્યો છે. માનવ અને માનવનું જીવનસ્તર, જીવનના વિકાસનું સર્વસૂચક એ માન્યતા છે. માન્યતા કેવી અને કેટલી પરિપક્વ થતી જાય છે એના પર ઉત્ક્રાંતિનો આધાર છે. એનું સૂચક એટલે કે માપ એ ભાષા છે અને એનાથી અહંકારનો વિકાસ સમજાય. મનુષ્ય વાણી ઉચ્ચારે એનાથી એની ભૂમિકાનું માપ સમજાઈ જાય. વાણી પરથી મનુષ્ય અને મનુષ્યનું જીવન અત્યારે એ અહંકારની કઈ ભૂમિકા પર છે એ પણ બહુ સારી રીતે સમજાય. આ ઉત્ક્રાંતિનો અદ્ભુત સિદ્ધાંત છે. આ વિશ્વમાં મનુષ્યના વિકાસના 14 લાખ થર છે. એમાંથી ઉપરના 50,000 થર પિરામિડની ટોચના એક અષ્ટમાંશ ભાગમાં જે 50,000 થર આવે તે ભારતના છે અને તે વિકસિત છે, તે આંતરિક વિકાસ છે. બાકીના મનુષ્યો વિકાસના ક્રમમાં છે. જેમ જેમ મનુષ્યનું આંતર ડેવલપમેન્ટ થતું જાય તેમ તેમ ભગવાનનો એટલે કે કુદરતનો ભય વધતો જાય. આ ઓર્ડર વધવો એ વિકાસનું સૂચક છે. બ્રહ્માંડના ક્ષેત્રો. બ્રહ્માંડમાં કુલ 15 ક્ષેત્રો, 5 મહાવિદેહ ક્ષેત્ર, 5 ઐરાવત ક્ષેત્ર, 5 ભરત ક્ષેત્ર છે, જ્યાં બધે મનુષ્યો હ્યુમન ફોર્મ્સ છે. એમાંથી 5 ક્ષેત્રો એટલે કે મહાવિદેહ એવા છે જેમાં કાળખંડ બદલાતો નથી. એ ચોથો આરો કહેવાય છે અને ત્યાં કાયમ 20 તીર્થંકર પરમાત્માની હાજરી હોય છે. તેથી એ 5 ક્ષેત્રોમાંથી કાયમ જીવો મોક્ષે જાય છે. બાકીના 10 ક્ષેત્રો એવા છે જ્યાં કાળખંડ બદલાતો રહે છે. હાલમાં અહીં ભરત ક્ષેત્રમાં અવસર્પિણી કાળનો પાંચમો આરો એટલે કે હુંડાવ અવસર્પિણી ચાલે છે, જેથી સીધો મોક્ષ શક્ય નથી.